આમોદ નજીક નવનિર્મિત માર્ગ પર કરોડો રૂપિયાના આંધણ બાદ તે માર્ગ હવે ભ્રષ્ટાચારનું પ્રતીક બની ગયો છે. આ માર્ગની નબળી ગુણવત્તાના કારણે તે અત્યંત જર્જરિત થઈ ગયો છે, જે તંત્રની બેદરકારી અને વહીવટી તંત્રની નિષ્ક્રિયતાનો ચોક્કસ પુરાવો આપે છે. આ માર્ગ પરના મસમોટા અને જીવલેણ ખાડાઓ અનેક ટુ વ્હીલર ચાલકો માટે માથાનો દુખાવો બન્યા છે. મીડિયા અહેવાલો, વિપક્ષનો વિરોધ અને લોકરોષ બાદ તંત્રએ દેખાવ ખાતર સમારકામ હાથ ધર્યું છે, પરંતુ આ કામગીરી પણ સંપૂર્ણપણે બેજવાબદાર અને આયોજન વગરની છે, જેનાથી પ્રજાની સુવિધા નહીં પણ દુવિધામાં વધારો થયો છે. તંત્ર દ્વારા કરવામાં આવી રહેલ સમારકામમાં રસ્તા પર માત્ર મોટા પથ્થરો છૂટાછવાયા પાથરી દેવામાં આવ્યા છે. આ પથ્થરો વાહન ચાલકો માટે વધુ જોખમી સાબિત થઈ રહ્યા છે. વાહનો પસાર થતાં આ પથ્થરો ઉડીને અન્ય વાહનો અને રાહદારીઓને વાગી રહ્યા છે. આ માર્ગની નજીક શાળા, મદ્રેસા અને આરોગ્ય કેન્દ્ર આવેલ હોવાથી બાળકો અને દર્દીઓની સલામતી પણ જોખમમાં મુકાઈ છે. ત્યાંથી પસાર થતા કોઈ રાહદારીને પથ્થર છટકીને વાગે અને કોઈ દુર્ઘટના સર્જાય તો તેની જવાબદારી કોણ લેશે? આ પ્રશ્ન સ્થાનિક લોકોના મનમાં ઘૂમી રહ્યો છે. આ આડેધડ કામગીરીને કારણે એક ટ્રકનું ટાયર પણ ફાટી ગયું હતું, જેના કારણે વાહન માલિકને મોટો આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ ઘટના તંત્રની બેદરકારીનો જીવતો જાગતો પુરાવો છે. આ માર્ગના નિર્માણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હોવા છતાં તેની ગુણવત્તા અત્યંત નબળી છે, જે સ્પષ્ટપણે ભ્રષ્ટાચાર સૂચવે છે. પ્રજાના પૈસાનું આ રીતે ખુલ્લેઆમ દુર્વ્યવહાર થવા છતાં જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કોઈ કડક કાર્યવાહી કેમ કરવામાં નથી આવી રહી? આનાથી એવું લાગે છે કે તંત્ર ભ્રષ્ટાચારને છાવરી રહ્યું છે. સ્થાનિકોની મુખ્ય માંગણી છે કે તંત્ર ફક્ત દેખાડા પૂરતું નહીં, પરંતુ વ્યવસ્થિત અને ગુણવત્તાયુક્ત સમારકામ કરે. આ રસ્તા પર છૂટા પથ્થરો પાથરવાને બદલે યોગ્ય ડાયવર્ઝન આપીને વ્યવસ્થિત રીતે સમારકામ થાય. આ ઉપરાંત ભ્રષ્ટાચાર આચરનાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવે કે જેથી ભવિષ્યમાં આવા બનાવો ન બને અને પ્રજાના પૈસાનો દુરુપયોગ ન થાય. જો તંત્ર આ બાબતે કોઈ નક્કર પગલાં નહીં ભરે તો પ્રજાના આક્રોશનો ભોગ બનવું પડશે. શું તંત્ર માત્ર મીડિયાના દબાણ હેઠળ આંખમાં ધૂળ નાખવા પૂરતું જ કામ કરશે કે પછી સમગ્ર રોડનું ગુણવત્તાયુક્ત સમારકામ કરીને ભવિષ્યમાં આવા બનાવો અટકાવવા માટે નક્કર નીતિ બનાવશે? આ પ્રશ્ન આમોદના લોકોના મનમાં હાલ સતત ઘૂમી રહ્યો છે.
ये आपका?
रोहित कुमार।
कहाँ से आते हो?
आते हैं गुजरात से, आसाम से।
तो आपकी गाड़ी को क्या हुआ भाई?
इतना बड़ा पत्थर है, रास्ता खराब है, इधर से आने में इस पर गाड़ी चढ़ा है, उड़ गया। नया टायर था।
नया ही टायर फट गया?
नया टायर देखिए ना, नया ही टायर।
तो ये कपची की वजह से टूट गया?
एक अच्छी की वजह से टूट गया।
आपका नाम क्या है?
राजू कुमार राय।
आप कहाँ से आते हो?
आसाम से।
आसाम से। ये नया टायर कैसे फूट गया आपका?
ये पत्थर गिराया हुआ है, इसलिए इधर से आ रहा था, ये पत्थर फंस के।
इतना इतना बड़ा पत्थर डाला है, इसके लिए, इसकी वजह से आपका टायर फट गया?
इतना बड़ा बड़ा पत्थर डाला है ना, इसके वजह से ही फूटा।
टायर अभी नया टायर अभी लगा के आया ही है।
अभी लगाया?
अभी मतलब 2000 किलोमीटर चला खाली गाड़ी भर के अभी निकला, अभी 100 किलोमीटर भी नहीं आया।
तो कितने का आता होगा टायर?
ये 37,500 का जोड़ा लगाया।
ऐसा है। क्या कहना चाहते हो ऐसे कॉन्ट्रैक्टर को आप?
काम अच्छे से करे, ऐसा ऐसा पत्थर डाला है तो गाड़ी नहीं आना देना चाहिए था इधर से। जब रोड का काम चल रहा है तो इधर से गाड़ी बंद करना चाहिए। अभी आया, मेरा इतना का नुकसान हो गया पीछे।